ભાઈ ક્યાં પહોંચ્યો?
અડધે પહોંચ્યો, અહીંયા પહોંચું જ છું હમણાં.
એક સિગરેટનું પેકેટ પડ્યું છે તો એક સિગરેટનું પેકેટ ઘટશે એટલે તું એક લેતો આવજે.
જોયું મિત્રો, કેટલું અપનાપન છે આ વાક્યમાં.
અને સાંભળ, એક બોટલ પડી છે, એક બોટલ ઘટશે એટલે એક બોટલ તું લેતો આવજે.
જોયું મિત્રો, કેટલી ઈમાનદારી છે આ શબ્દોમાં.
અને હા, બાઇટિંગ તું લઈ આવતો નહીં, બાઇટિંગ તો હું લઈ આવ્યો છું.
જોયું મિત્રો, કેટલી મિત્રતાનો અને કેટલી આત્મીયતાનો ભાવ છે આ વાતમાં.
અરે ભાઈ પાણી ઓછું નાખ, પાણી ઓછું નાખ,
જોયું મિત્રો, કેટલો પર્યાવરણને બચાવવાનો ભાવ છે આ વાતમાં.
જલ્દી જલ્દી પી લે.
જોયું મિત્રો, કેટલો સમયનો બચાવ કરવાનો ભાવ છે આ વાતમાં.
જો ભાઈ પીધા પછી આ સ્પ્રે મારી દઈશું એટલે આપણે ઘરે જઈને એટલે આપણા ઘરવાળાને વાઈસ નો આવે.
ઘરવાળા પ્રત્યે કેટલું માન સન્માન છે આ વાતમાં.
આજ તો પાર્ટી કરવાની મોજ આવી ગઈ હો ભાઈ.
ઓ ભલે ભાઈ, આટલા બધા ગુણ ક્યારે એક જ પાર્ટીમાં જોયા છે? હે હે હવનો સાથ હવનો વિકાસ, આપણી બોટલ ને આપણો ગ્લાસ.
જો તો ખરા ભાઈ, કેવો ગરીબ માણસ છે.
ચંપલ એ પગમાં નથી, બોલ ચંપલ લઈ લેતો હોય તો એને કઈ
પણ ભાઈ એની પાસે થોડા પૈસા હોય.
હાલે ને આપણે ચંપલ લઈ દે, પણ આપણી પાસે ક્યાં પૈસા હે?
ભાઈ પૈસા ન હોય તો કાંઈ નહીં. સકલ લક બૂમ બૂમ તો હે ને.
એ તો હું ભૂલી જ ગયો ભાઈ, ફટાફટ બિચારા હાટુ ચંપલ મગાવ, આપણને દુઆ મળશે.
હાલ મગાવું.
ભાઈ બોક્સ દોર ના, ખાલી ચંપલ દઈ નો હાર લાગે, બોક્સ દોર બોક્સ.
હાલ બોક્સ દોરી નાખું. સકલ લક લક બૂમ બૂમ. હાલ ભાઈ દેતા આવી. આ લ્યો ભાઈ, તમારા હાટુ ચંપલ લઈ આવ્યા. તડકામાં તમારી પરિસ્થિતિ જોઈ, તમારા તડકામાં બહુ પગ ભરતા હતા ને, લ્યો તમારા હાટુ ચંપલ લઈ આવ્યા. હારું કર્યું ભાઈ, તમે મારા હાટુ ચંપલ લઈ આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
હારું હારું ભાઈ, ચંપલ પહેરી લ્યો આવડા.
ખોલો બોક્સ.